જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર 30-30 વર્ષથી ધારાસભ્ય રહી ચૂકેલો વ્યક્તિ મધુ શ્રીવાસ્તવ, એની દીકરી અણઘડ ખાતે કોંગ્રેસની સભામાં એવું બોલે છે કે લખન દરબાર તો મરેલા પર રાજનીતિ કરે છે, લખન દરબાર તો કંપનીઓમાં રાજનીતિ કરે છે. ત્યારે મારે આવા અજ્ઞાની વ્યક્તિને કહેવું છે કે તમારા પિતાશ્રી તો 30-30 વર્ષથી ધારાસભ્ય હતા, તો તમારા પિતાશ્રીએ કોઈ 30 વર્ષમાં 30 રૂપિયા કોઈને અપાયા છે કોઈ કંપનીમાં? એનો જવાબ મને આપો. લખન દરબારે તો કંપનીમાં કોઈ કર્મચારીનું અકસ્માતે મૃત્યુ થાય ને તો લાખો રૂપિયાનું વળતર અપાયું છે. લખન દરબાર જ્યારે કોઈ પણ કંપનીમાં કોઈ પણ કર્મચારીને કાઢી મૂકે ને તો આંદોલન કરીને એમને પાછા પણ લગાવવાના પ્રયત્નો કર્યા છે. બધી રીતે મારા ગામડાના યુવાનો માટે લડ્યો છું અને આ તમામ લડાઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ હંમેશા આવીને ઉભા રહ્યા છે. ત્યારે આ મધુ શ્રીવાસ્તવની દીકરી આવી વાતો કરે છે કે મરેલા પર રાજનીતિ કરે છે. હું ઓપન ચેલેન્જ આપું છું, તમારા ફાધરે 30 વર્ષમાં કેટલા કામો કર્યા છે અને એક વર્ષમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ કેટલા કાર્યો કર્યા છે. જગ્યા તમારી, સમય તમારો, તારીખ તમારો, ઓપન ચેલેન્જ ડિબેટ કરવા માટે તૈયાર છું. પરંતુ એક વસ્તુ યાદ રાખજો, મારા ગામડાના લોકોને તમે 30 વર્ષમાં કશું જ ના કર્યું. મારા ગામડાના લોકો તમે 30 વર્ષથી ધારાસભ્ય હતા અને છતાંય રખડી ખાધું, કોન્ટ્રાક્ટમાં નોકરી કરી ખાય છે. અત્યારે પણ નંદેસરી જીઆઈડીસી હોય, રિફાઇનરી હોય, અલગ અલગ કંપનીઓમાં. અને હવે આવીને અનગઢમાં હોશિયારી મારો તો શરમ આવી જોઈએ તમને. પરંતુ તમને શરમ નહીં આવે એટલા માટે કે બેશરમ લોકો છો તમે. દુઃખની વાત છે, પરંતુ આ ગામડાની જનતા બધું જાણે છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ અને લખન દરબારે લોકો માટે શું કાર્યો કર્યા છે, કર્મચારીઓ માટે શું કાર્યો કર્યા છે, ગામડાના લોકો માટે શું કાર્યો કર્યા છે. અને ત્યારે તમારી આવી વાતોથી કશું જ નથી થવાનું, કારણ કે 2022ની ચૂંટણીમાં તમારી ડિપોઝિટ પણ જતી રહી હતી. યાદ છે કે યાદ કરાવું? યાદ તો હશે જ, નહીં તો જૂના સમાચાર જોઈ લો, રિઝલ્ટ જોઈ લો. અને હવે મોટી મોટી વાતો કરે છે. વાઘોડિયા તાલુકામાંથી મત અપાઈ દઈશ, અહીંથી મત અપાઈ દઈશ. કયા મત કઈથી અપાવશો? 30 વર્ષથી ધારાસભ્ય હતા, 2022માં ડિપોઝિટ જતી રહી, પોતાને તો મત અપાઈ નહીં શક્યા. અને બધી વાતો રેવા દો, ખોટી વાત નહીં કરવી, પરંતુ જવાબ એટલા માટે મારે આપવો પડ્યો આજે કે જે દીકરી એવું બોલે છે એના પિતાશ્રી 30 વર્ષથી ધારાસભ્ય હતા અને આ 30 વર્ષમાં મારા ગામડાના લોકો અલગ અલગ કંપનીઓમાં બિચારા શોષિત થયા. કોન્ટ્રાક્ટમાં નોકરી મળે, મહિના પછી છૂટા કરી દે, સરકારી રેટ ના મળે, વર્ષોથી નોકરી કરે, કાયમી ના કરવામાં આવે. ત્યારે મધુ શ્રીવાસ્તવ ક્યાં ગયા હતા ભાઈ? આ દીકરીને મારે પૂછ્યું, તમારા પિતાશ્રી કઈ ગયા હતા, કેમ કોઈ કંપની ના દેખાયા? ત્યારે તો કંપનીમાં લખન દરબાર ને ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જ દેખાય.
બરાબર ને? સૌ લોકોને કહેવા માંગુ છું, વાઘોડિયા તાલુકો તેમજ વડોદરા તાલુકાના તમામ યુવાન મિત્રોને કહેવા માંગુ છું કે આપણે સૌએ મળીને 2022માં જેવી રીતે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને કોઈ પાર્ટી જોયા વગર મત આપ્યા હતા, એમના સેવાકીય કાર્યો જોઈને મત આપ્યા હતા, સમૂહ લગ્ન જોઈને મત આપ્યા હતા, આશીર્વાદ યાત્રા આપણા સિનિયર સિટીઝનોને કરાઈ એ તમામ કાર્યો જોઈને મત આપ્યા હતા, એવી રીતે આ વખત પણ કોઈની વાતમાં નહીં આવીને આ વખત પણ પાર્ટી જોયા વગર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને જોઈને મત આપવાના છે. બસ આટલું જ કહેવા માંગુ છું. વધારે પણ જવાબ આપવો છે, આ લોકોના ગોરખ ધંધા પણ બહાર પાડવા છે, પરંતુ લિસ્ટ એટલું લાંબુ છે ને કે વિડીયોના વિડીયો જતા રહેશે, પણ આ લોકોના ગોરખ ધંધાનું લિસ્ટ બહાર એટલું બધું લાંબુ છે. એટલા માટે ફરી કોઈક દિવસ આ લોકોનો વારો લઈશું. ત્યાં સુધી લાગેલા રહો. 7 તારીખે જંગી મતદાન કરાવો, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને ફરી એક વખત ધારાસભ્ય બનાવો. અને આપણા